ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. હા, તો બધા આ જોઈને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસડી મોઢે ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, આજ સોમવાર છે. રજામાં શું કર્યું?
ટીચર, અમે એને બોરા, અમે એને મમ્મી મૂકવા ના, મારા મમ્મીને મૂકવા ગયા હતા ને તે બોરા ખાવા ગયા.
બોરા ખાવા ગયા હતા? તો હે, હારું લ્યો.
ટીચર, અમે અમે બોરા ખાવા.
એવું બોરા આવી ગયા? એવું એ બધા એકી સાથે બોલશે તો મને થોડું સમજાય. હે, હાલો, હવે ટીચર તમારે હાજરી પૂરશે હો. છે સોમવાર, તો આપણે બનાવવાની છે જો સુખડી, લીલી ભાજીના થેપલા અને વઘારેલા દાળ. તો ચાલો, પહેલા વહેલા છે ને આપણે સુખડીની તૈયારી કરી નાખીએ. સુખડી બનાવવા જો અહીંયા મસ્ત આપણે ગોળની પાઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો બાળકો માટે મસ્ત સુખડી બનાવવાની છે. તો જુઓ, ચાલો તો મસ્ત બાળકો માટે સુખડી બનાવી નાખીએ. ચાલો, માટે આપણે સુખડી બનાવી રેડી કરી લીધી છે. ચાલો, બાળકોને નાસ્તો આપવાનો છે તો આપી દે બાળકોને નાસ્તો. અને જો બધા, ચાલો માથા ઉપર હાથ, બધાને માથા ઉપર હાથ. ચાલો તો બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને આપણે સુખડી રેડી કરી લીધી છે. ચાલો તો બાળકોને નાસ્તો આપી દઈએ. જો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકો બધા જો સુખડી ખાઈ રહ્યા છે. મજા આવે ને સુખડી ખાવાની? હા, તો ફિનિશ કરો, પછી ભણવાનું છે ને બધાને. હે, ચાલો ફિનિશ કરો. હાલો, ચાલો તો જો મસ્ત અહીંયા આપણે દાળ વઘાર વઘાર નાખી છે. અને જો આપણે છે ને અહીંયા મેથી કટ કરી લીધી છે. જો આ બધી મેથી કટ કરી લીધી છે ને અહીંયા આપણે દાળ ધોઈને રાખી દીધી છે. ચાલો, આ ઉકળી જાય પછી આપણે દાળ ઓરી દઈ અને બાળકો માટે મસ્ત આપણે થેપલા બનાવવાના છે. તો જો આ મેથી બેથી નાખીને મસ્ત થેપલા બનાવી નાખીએ. ચાલો ચાલો તો જો આમાં બધા આપણે મેથી એડ કરી દીધી, બધા મસાલા એડ કરી દીધા, તેલ એડ કરી દીધું. હવે મસ્ત આપણે થેપલા બનાવવાના છે, તો મસ્ત લોટ બાંધી નાખીએ. ચાલો, તો આપણે આવી ગયા છે બાળકોને ગેમ રમાડવા સમાજવાડીમાં, અને બાળકો પણ રેડી થઈ ગયા છે. તૈયાર છો ને બધાય? ગેમ રમવી છે? તો જોવો છે ને, અહીંયા આપણે બે ગ્લાસ અને બે દડા લઈ લીધા છે. હું ગ્લાસ ઉપર તમને છે ને દડો રાખી દઈશ અને પછી તમારે ચાલવાનું છે, બરોબર? જેનો દડો પડી જાહે ઈ, બરોબર ને? ચાલો રેડી? ગૌતમભાઈ, ભાર્ગવભાઈ આવી જાય. ચાલો ready, one two three start. દડો પડી જાહે તો આઉટ થઈ જશો. ચાલો બે આઉટ. ચાલો બેસી જાઓ. સરસ, તાલી પાડજો તો મસ્ત કર્યું, વેરી ગુડ. ચાલો દેવરાજભાઈ, પ્રતિકભાઈ આવી જાય. લાવો રાખી દો, રહી ગયો. નીચે હાથ રાખો, નીચે. ચાલો બસ, વેરી ગુડ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હરવે હરવે હાલજો. ચાલો બે બંને આઉટ. ચાલો બેસી જાઓ. ચાલો સંજયભાઈ, આર્યનભાઈ આવી જાઓ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હરવે હરવે હાલજો. ચાલો આઉટ. ભલે વાર લાગે, હરવે હરવે હાલો તમ તમારે. દડા સામું નજર રાખો એટલે વાંધો ન આવે. Very good. ચાલો આર્યનભાઈ તાલીઓ પાડ દો. દડો હલતો તો સાઈડ સુધી પુગાડી દીધી. Very nice, very good. ચાલો વિરેન્દ્રભાઈ ને વિરાટભાઈ આવી જાઓ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ.
દડા સામું નજર રાખો એટલે દડો ન પડે. Very good, very good. નજર દડા સામું રાખો એટલે દડો પડે નહીં. Very good, very good, very good, very good. ચાલો તાલી પાડજો. વેરી ગુડ હો, કાંઈ વાંધો નહીં, અહીંયા આવીને પડ્યો. ચાલો જીતી ગયા છે હો. ચાલો સરસ. ચાલો યશભાઈ ગૌતમભાઈ આવી જાય. ચાલો one two three start. Out Gautambhai. Very good, very good, very good. <laughs> થોડા ખાટું રહી ગયા યશભાઈ. વેરી ગુડ, સરસ કે તાલી પાડજો યશભાઈ ની. Very good. ચાલો રાજલબેન ને રિયાંશીબેન આવી જાય. One two three start. ચાલો રિયાંશીબેન આઉટ. ચાલો રાજલબેન પણ આઉટ. ચાલો સરસ હો, સરસ કર્યું તોય મસ્ત કર્યું. ચાલો બેસી જાઓ. ચાલો ખુશાલભાઈ યાનિકભાઈ આવી જાય. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હરવે હરવે. ચાલો આઉટ. ખુશાલભાઈ હાથ નીચે રાખો. ચાલો તો વેરી ગુડ, સરસ. તાલીઓ પાડજો ખુશાલભાઈ ની. વેરી ગુડ હો, સરસ કર્યું. ચાલો ધાર્મિકભાઈ નિર્વાભાઈ આવી જાય. ચાલો one two three start. Out, out. બે આઉટ થઈ ગયા. ચાલો તોય મસ્ત કર્યું હો. ચાલો પૂજાબેન અને બાવરીબેન આવી જાઓ. ચાલો ચાલો one two three start. Out Poojaben. Bawriben પણ આઉટ. હે બાવરીબેન ને શું થયું? ચાલો બેસી જાઓ. સરસ. આયુષભાઈ દેવલભાઈ જાઓ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
આયુષભાઈ તો પણ ગેમમાં હો. ચાલો સરસ હો, બેસી જાવ તોય. હરવે હરવે દેવલભાઈ આવજો. નજર એના સામું રાખો તમે, દડા સામું નજર રાખો એટલે દડો ન પડે. નજર દડા સામું જ હોવી જોઈએ. વેરી ગુડ. ચાલુ તાલીઓ પાડજો બધા. ચાલો દેવલભાઈ જીતી ગયા છે. વેરી ગુડ, હે મસ્ત કર્યું હો. ચાલો વિવેકભાઈ લક્ષુભાઈ જાઓ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો લક્ષિતભાઈ વિવેકભાઈ બે આઉટ. ચાલો બેસી જાઓ, સરસ. ચાલો તો મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો આપણે બાળકો નાસ્તો દેવાનો ટાઈમ, નાસ્તો ખાવાનો બધાને. ચાલો તો આપણે થેપલા દાળ બધું રેડી કરી લીધું છે. જો અહીંયા મસ્ત આપણે દાળ રેડી કરી લીધી છે અને અહીં મસ્ત જો આપણે થેપલા રેડી કરી દીધા. ચાલો તો બાળકો નાસ્તો આપી દઈએ. દાળ થેપલા ને ડીશું રેડી કરી લીધી છે. ચાલો તો બાળકો નાસ્તો આપી દઈએ. ચાલો તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે. તો બાળકોને જુઓ દાળ અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને? આ તો જી પેલા ખાઈ લઈને પેલા ઘરે વયું જવાનું. હા ચાલો ચાલો તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે તો બાળકોને આપી દીધું છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી. મહાદેવ.